નસવાડી તાલુકાના ઝેર ગામે લાગેલી આગમાં બળીને ભસ્મીભૂત થઈ ગયેલા ઘરોની આમ આદમી પાર્ટી દ્વારા લેવામાં આવી મુલાકાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN, ગુજરાતનો પોતાનો અવાજ. નસવાડી તાલુકાના ઝેર ગામે લાગેલી આગે અચાનક જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા સ્થાનિક ગ્રામજનો અને ફાયર ફાઈટરની મદદથી આ આગને ભારે જહેમત બાદ કાબૂમાં લેવામાં સફળતા મળી હતી. ત્યારે છોટાઉદેપુર આમ આદમી પાર્ટી દ્વારા આ સ્થળની મુલાકાત લેવામાં આવી હતી. પાર્ટીના કાર્યકરો અને આગેવાનો દ્વારા આ લેવામાં આવેલી મુલાકાતે આગમાં પીડિત પરિવારોના દુઃખમાં સહભાગી પણ બન્યા હતા. ભયંકર આગની લપેટમાં આવેલા 10 મકાનોની આગને કાબૂમાં લેવા માટે બોડેલી અને નસવાડીના ફાયર ફાઈટરો સમયસર ના પહોંચતા ગરુડેશ્વરથી ફાયર ફાઈટરોને બોલાવવામાં આવતા ખૂબ મોડું થઈ જતા ખૂબ મોટી હોનારત થવા પામી હતી, જેને લઈને તાલુકા મથકો ઉપર ફાયર ફાઈટરની સુવિધા ઊભી કરવામાં આવે, જેથી આવનારા ભવિષ્યમાં આવી કોઈ મોટી હોનારત ના બને એવી માંગ આમ આદમી પાર્ટી સહિત આ વિસ્તારના લોકોએ પણ કરી છે. અમારો આ અહેવાલ તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી આવનારા તમામ અપડેટની માહિતી તમને.
એક બહુ દુઃખદ ઘટના બની છે. નસવાડી તાલુકાના ઝેડ ગામે અમે આવ્યા છે આમ આદમી પાર્ટી તરફથી. અને તમામ અમારા સંગઠનના માણસો અહીંયા છે અને આમાં જે લોકોના મકાનો લાગી ગયા છે એમાં અમે એમના દુઃખમાં ભાગીદાર થવા માટે આવ્યા છે. એમને બહુ ખૂબ એક દુઃખ થયું કે ભાઈ કાંઈક આખા પરિવારની છત છીનવાઈ ગઈ અને એમનો બિલકુલ આ ખેતી પર એ લોકો નિર્ભર છે, પશુ પર નિર્ભર છે. એવા ગરીબ લોકોનો આ સરનો તાજ એમનો હતો, જે પોતાનું ગુજરાન ચલાવવા માટે ઘર બહાર હતું, તે ઉજળી ગયું છે. અને બહુ દુઃખવાળી વાત છે આમાં. ને આમાં આ કદાચ અમે આવીને દેખું કે હજુ બી એક બ્લાસ્ટમાં આગ લાગી છે અને હજુ હળગે છે 2 દિવસ પછી. કારણ કે આ આગળ કોઈક સરકારની નિષ્કાળજી દેખાય છે કે કોઈ નજીકમાં કોઈ બંબો હોત તો આટલું નુકસાન ના થતું. એક સ્ટેચ્યુ પરથી બંબો આવ્યો અહીંયા 40 કિલોમીટરથી અહીંયા આગળ આવવા માટે એને સમય લાગી ગયો અને તેમાં આ વધારે પડતું નુકસાન થયું અને સદનસીબે કોઈ નુકસાન પબ્લિકને થયું નહીં, કંઈ ઘણું નુકસાન થતું. એ આ આપણા વિસ્તારમાં એક બહુ દુઃખની વાત છે કે નજીકના ગામમાં કોઈ બંબાની વ્યવસ્થા નથી અને આ એક સરકારની ખૂબ નિષ્કાળજી છે કે આટલા મોટા ગ્રામીણ વિસ્તારમાં નસવાડી જેવામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ચલાવતી હોય છતાં બી કોઈ જાતનું બંબાની વ્યવસ્થા અહીંયા આગળ નસવાડીમાં હાલ નથી એવી અમે માહિતી મેળવી છે. તો કે ભાઈ વહેલી તકે સરકાર આ લોકોને સહાય આપે, આ એક નિષ્કાળજી બધું કામ થયું છે. અને બીજું આ તાલુકામાં બંબાઓની વ્યવસ્થા કરાવે જેથી કરીને ગામડાઓમાં કોઈ જગ્યાએ બ્લાસ્ટ થાય તો ફરીવાર આવું નુકસાન થાય નહીં. એટલે સરકારે આની પર કાળજી લેવી જોઈએ, અમારી એવી માંગ છે.
ઝેર ગામે 10 ઘરો બપોરના 1થી 2ના સમયમાં બળીને ખાખ થઈ ગયા. એની મુલાકાતે નસવાડીની આમ આદમી પાર્ટીની ટીમ પહોંચી છે અને અહીંયા પહોંચતા પછી એવું લાગે છે કે આ લોકોને માથા પર આભ તૂટી પડ્યું હોય એવું અમે અહીંયા અહેસાસ અનુભવીએ છીએ. દુઃખ સાથે કહેવું પડે છે કે સરકારને.